મારું નામ જીતુભાઈ પટેલ, રહેવાસી કુંભારફળિયા, તાલુકો જિલ્લો નવસારી. હું નિવૃત્ત કલા શિક્ષક છું અને સાથે સાથે કૃષિ એ કલા છે એવી રીતે કલાત્મક રીતે ખેતી કરું છું. હાલે ગુજરાતમાં લગભગ 16થી 17 સુગર ફેક્ટરી કાર્યરત છે. એ સુગર ફેક્ટરીમાં મુખ્ય પાક શેરડીનો રોકડીયો પાક છે. એમાં શેરડીનું વાવેતર સામાન્ય રીતે સાદી પદ્ધતિથી ખેડૂતો કરે છે. આવી રોપણી પદ્ધતિમાં થોડા લેબરો વધારે જાય છે અને બિયારણનો ઉપયોગ વધારે થાય છે. વીઘે લગભગ 2.5થી 3 ટન શેરડી ખેડૂતો બિયારણમાં ઉપયોગ કરી નાખે છે. એની જગ્યાએ સિંગલ આઈબર્ડ એક આંખના ટુકડા પાડીને ટ્રેમાં શેરડીના રોપા ઉછેરવાની એક નવી પદ્ધતિ મેં વિકસાવી છે. એમાં સામાન્ય રીતે ખેડૂતો શું કરે છે તો કે કોકોપીટનો ઉપયોગ કરે છે. કર્ણાટકથી કોકોપીટ ખૂબ મોંઘું આવે છે. એની જગ્યાએ મેં એક નવી પદ્ધતિ અપનાવી છે કે ભાઈ કોકોપીટ 50% વાપરવાનું અને 40% કમ્પોસ્ટ ખાતર અને 10% ડાંગરનું પોચ પરાળ કોવડાવીને જે મિક્સ કરીને વાપરીએ તો એમાં જર્મિનેશન ખૂબ સારું આવે છે. તદુપરાંત બીજું શું થાય તો કે રોપાની મજબૂતાઈ ખૂબ આવે છે, કારણ કે એને ખોરાક કમ્પોસ્ટ રૂપે મળે છે. હવે મુખ્ય વાત, આપણે ત્યાં સિંગલ આઈબરના જે રોપા ખરા એ મહારાષ્ટ્રથી આવે છે, 700-800 કિલોમીટર કોલ્હાપુરથી આવે છે. એ સામાન્ય રીતે થોડા મોંઘા પડે છે અને ત્યાંના લોકો શું છે કે ભાઈ કોકોપીટનો ઉપયોગ કરે છે, કમ્પોસ્ટ ખાતર નથી વાપરતા, એટલે રોપા રાસાયણિક સ્પ્રે કરીને વૃદ્ધિ દર ખૂબ મોટો કરીને ખેડૂતને આપે છે. એવા રોપા રોપણી બાદ મરણનું પ્રમાણ ખૂબ વધી જાય છે. જ્યારે આ ઘરે જ્યારે આપણે રોપા બનાવીએ દેશી પદ્ધતિથી, પ્રાકૃતિક પદ્ધતિથી, તો રોપાનું જે જર્મિનેશન તદુપરાંત એની સ્ટ્રેન્થ ખૂબ મજબૂત બને છે, જેથી રોપાનું મરણનું પ્રમાણ ખૂબ ઘટે છે. સિંગલ હાઇબ્રિડના રોપા સામાન્ય રીતે 4 ફૂટના ચાસિયાની અંતરે અને 1.5 ફૂટ બે છોડ વચ્ચે અંતર રાખવાથી 4,000 રોપા જાય છે. સાદી પદ્ધતિનો ખર્ચ થોડો વધે છે અને આ રીતે રોપવાથી શું થાય છે તો કે રોપા રોપ્યા બાદ ફરીથી નીંદણ કાઢવું હોય તો પણ ખૂબ સરળ બને છે. બીજી વાત કે રોપા એક એક કે દોઢ દોઢ ફૂટના અંતર રાખવાથી એની ફૂટ ખૂબ સારી આવે છે અને ફૂટની જે શેરડી થાય છે એ ખૂબ ઘટાદાર વજનદાર થાય છે, જેથી ઉત્પાદન ખૂબ વધે છે. સિંગલ હાઇબ્રિડના રોપા જે મહારાષ્ટ્રથી મંગાવીને આપણે જે રોપીએ છીએ એની કરતાં જો આપણે ત્યાં જો બનાવીએ તો રોગનું પ્રમાણ, ત્યાંના જે રોગો છે, ઘાસિયા જડા, પછી ચાબુ કાંજીઓ જે, એ બધા રોગો મહારાષ્ટ્રના રોગો છે. આપણે ત્યાં દક્ષિણ ગુજરાતમાં એ ત્યાંથી રોપા આયાત કરવાથી આવે છે. તેવા સંજોગોમાં આપણે ખરેખર અહીંનું તંદુરસ્ત બિયારણ લઈને જો રોપા બનાવીએ તો રોપા ખૂબ મજબૂત બને, તંદુરસ્ત બને અને ઉત્પાદન શક્તિમાં વધારો થાય. બીજી વસ્તુ કે ભાઈ સિંગલ હાઇબ્રિડના રોપા જો તમે રોપો તો ઉત્પાદન તો વધે જ, પણ ખેતી ખર્ચમાં ઘણો બધો ઘટાડો થઈ શકે. સિંગલ હાઇબ્રિડના જે રોપા મહારાષ્ટ્ર કોલ્હાપુરથી 700-800 કિલોમીટરથી દક્ષિણ ગુજરાતની ફેક્ટરીમાં આવે છે, એની જગ્યાએ જો ગુજરાતની સુરત જિલ્લો, નવસારી, વલસાડ જેવા જિલ્લામાં જે શેરડીની ખેતી જે થાય છે ત્યાં ખેડૂતો જાતે બનાવે તો સામાન્ય રીતે સવાથી 1.5 રૂપિયામાં રોપો તૈયાર થઈ જાય. એનું માર્કેટ વેલ્યુ 2.5થી 3 રૂપિયા છે, એટલે એક સ્થાનિક રોજગારી પણ ખૂબ મોટી ઊભી થઈ જાય. ગઈ જુલાઈ 2024થી એપ્રિલ 2025 સુધીમાં મેં અંદાજે 40 લાખ રોપા જાતે બનાવીને માર્કેટમાં વેચ્યા હતા અને અંદાજે એકાદ કરોડ રૂપિયાનું મૂલ્યવર્ધન મેં કર્યું હતું. આ સિંગલ હાઇબ્રિડના રોપા બનાવવા માટે સ્થાનિક રોજગારી ખૂબ મોટી સંખ્યામાં મળી શકે એવી છે. સામાન્ય રીતે મેં ગત સાલ લગભગ દસેક લાખની રોજગારી મજૂરોને આપી હતી.